Hello everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે સોજી અને બેસનના પુડલા. બેસનના પુડલા બનાવવાના છે. એક વાટકી બેસનનો લોટ લીધો છે. સોજી લઈશું. ટામેટાં અને મરચાં ધોઈને સમારી દીધા છે. હવે તેને ક્રશ કરવાના છે. ચણાનો લોટ અને સોજી મિક્સ કરી દીધી છે કમ્પ્લીટ. હવે તેમાં સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું નાખીશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરીશું. હળદર એડ કરીશું. લીલા મરચાં ક્રશ કરી દીધા છે, તેથી લાલ મરચું ઓછું નાખીશું. હિંગ એડ કરીશું. અજમો એડ કરીશું. ગરમ મસાલો એડ કરીશું. તેમાં ટામેટાં, મરચાં અને ડુંગળી ક્રશ કરેલું એડ કરીશું. પાણી વેડીશું. પહેલાં થોડું પાણી વેડીશું. આ રીતે બરાબર હલાવતા જવું. હવે આમ ચણાના, બેસનના અને સોજીના મિશ્રણને 5 મિનિટ રવા દઈશું. હવે બેટરને 5 મિનિટ થઈ ગઈ. ધાણા એડ કરીશું. મીઠો લીમડો એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું. થોડું પાણી એડ કરીશું.
બેસન અને સોજીનું બેટર આ રીતે તૈયાર થઈ ગયું છે. પાતળું રાખવાનું છે, જાડું રાખવાનું નથી. અને સોજીની અંદર એક ગ્લાસ પાણી એડ કર્યું છે. તેલ આ રીતે તવાની અંદર, નોનસ્ટિક તવાની અંદર લગાવી દઈશું. આ રીતે ધીમે ધીમે વેડતા જવું. તવાની અંદર પુડલાને આ રીતે પુડલાને ધીમે ધીમે થઈ ગયા છે. છે. હવે ધીમે ધીમે ઓટોમેટિક એના જાતે થોડું થોડું ફેલાઈ જશે. આ રીતે તેલ એડ કરીશું સરસ ને થોડું પાતળું રાખવું પડે છે, જેથી કરી પુડલો આ રીતે મોટો થઈ શકે, આરામથી તમે ફેરવી શકો. સરસ એવા મસ્ત મજાના પુડલા તૈયાર થઈ રહ્યા છે. આ રીતે ફેરવતા જઈશું, જેથી નીચેનું પડ પણ ગરમ થઈ જાય, શેકાઈ જાય. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. ચણાના લોટના અને સોજીના પુડલા સરસ એવા મસ્ત મજાના પુડલા તૈયાર થઈ ગયા છે. તમારે નાસ્તો કરવો હોય કે ગમે ત્યારે ભૂખ લાગે તો આ રીતે તમે પુડલા બનાવીને દહીં સાથે કે ટોમેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. નાનાથી મોટાને સૌને પુડલા ખૂબ જ ભાવતા હોય છે.
તમારે મહેમાન આવે તો પણ આ રીતે તમે બનાવીને પુડલા બનાવીને ખવડાવી શકો છો. ક્રિસ્પી અને ટેસ્ટી એવા જાળીદાર મસ્ત પુડલા તૈયાર થઈ ગયા છે. તેને તમે ટામેટા કેચઅપ કે દહીં સાથે પણ ખાઈ શકો છો. પુડલા સૌને ખૂબ જ ભાવતા હોય છે અને એમાં વરસાદની ઋતુમાં આ રીતે ઠંડી મોસમમાં ગરમા ગરમ પુડલા ખાવાની કેવી મજા આવે. તો મિત્રો, નાનાથી મોટાને સૌને પુડલા દહીં સાથે અને ટામેટા કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ટૂંકા સમયમાં અને સરળ રીતે તમે આ ઘરે આ રીતે બજાર જેવા જ ટેસ્ટી પુડલા તમે બનાવી શકો છો. તો આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. તો મિત્રો, મારી રેસીપીને તમારા મિત્રો સુધી પહોંચતી કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.